સુરતમાં છેલ્લા છેલ્લા વરસાદે ધબધબાટી બોલાવી છે. શહેરમાં વહેલી સવારથી અવિરત વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે, જેને પગલે લોકોને હાલાકી પડી હતી. બીજી બાજુ ભારે વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. સુરત શહેરમાં છેલ્લા 3 દિવસથી મેઘમહેર યથાવત છે. આજે પણ શહેરના વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. દિવસભરના બફારા અને ઉકળાટ બાદ બપોરે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને શહેરના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે જેમ જેમ નવરાત્રી નજીક આવતી જાય છે, તેમ તેમ ખેલૈયાઓની ચિંતામાં પણ વરસાદને લઈ વધારો થઈ રહ્યો છે. સેન્ટ્રલ ઝોનમાં અડધો ઇંચ, રાંદેર અને વરાછામાં ઝાપટા, કતારગામમાં 1 ઇંચ, વરાછા બીમાં 1 ઇંચ, કતારગામમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેને પગલે પીપલોદ, અઠવા, ડુમસ રોડ, વરાછા, સિટીલાઇટ જેવા વિસ્તારોમાં સાંબેલાધાર વરસાદને પગલે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા અને વિઝિબિલિટી ઘટતા લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી હતી. અનેક વાહન ચાલકોને વરસાદ બંધ થાય ત્યાં સુધી રસ્તાની બાજુમાં ઊભું રહેવાની ફરજ પડી હતી. આ વરસાદથી બપોરના સમયે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. જો કે ભારે વરસાદને કારણે લોકોને હાલાકી પણ પડી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ અને આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતમાં નવરાત્રી દરમિયાન વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેને પગલે ખેલૈયાઓમાં ચિંતા છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની સિસ્ટમના કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે, જ્યારે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, સુરત અને દરિયાકાંઠાના વિસ્તારોમાં આ વરસાદ આફત રૂપે પડે તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી. Bureau report, S24 news, Surat.